ડીઆરઆઈએ જુદા જુદા ઓપરેશનમાં 91 લાખથી પણ વધુનો સિગારેટનો જથ્થો ઝડપી પાડ્યો છે, જેમાં જથ્થો મ્યાનમાર બોર્ડરથી સ્મગલિંગથી સુરત લવાયો હતો. બંને કેસમાં અધિકારીઓ તપાસ કરી રહ્યા છે. અગાઉ કેટલો જથ્થો આવ્યો હતો તેની પૂછપરછ પણ ચાલુ છે. તે અધિકારીઓએ 198 ઈ સિગારેટ પણ ઝડપી પાડી છે. ડીઆરઆઈ વિભાગે બાગા તળાવ ખાતેની માચીસવાલા માર્કેટમાં જકરિયાની શોપ પર દરોડા પાડ્યા હતા, જ્યાં સ્મગલિંગ મારફત મંગાવેલી 75 લાખ રૂપિયાની 3.5 લાખ નંગ જેટલી સિગારેટ જપ્ત કરાઈ હતી. અધિકારીઓ કહ્યું હતું કે આ સિગારેટ કોરિયાથી મ્યાનમાર પહોંચી હતી અને મ્યાનમારથી સીમા મારફત પશ્ચિમ બંગાળ અને ત્યાંથી સુરત આવી હતી. આ સિગારેટ શહેરના જુદા જુદા વિસ્તારમાં મોકલવામાં આવનાર હતી. ત્યારે અન્ય એક ઓપરેશનમાં રેલવેના પાર્સલ વિભાગમાંથી પણ 16 લાખ રૂપિયાની સિગારેટનો જથ્થો ઝડપી પડાયો હતો, જે કુલ 80,000 નંગ હતો. આ જથ્થો કોણે મંગાવ્યો એની તપાસ ચાલી રહી છે. અધિકારીઓ કહે છે કે સિગારેટના વિવિધ ફ્લેવર વિદેશથી મંગાવેલા હોય તો 100% કસ્ટમ ડ્યુટી લાગે છે. આ ડ્યુટી ભરવી ન પડે એ માટે કેટલાક આરોપીઓ સ્મગલિંગ વડે સિગારેટ સુરતમાં મંગાવે છે. હાલ ઝકરિયા માચીસવાલાનું નામ સમગ્ર રેકેટમાં સામે આવ્યું છે. લોકલ માર્કેટમાં આવી સિગારેટ તો 20 રૂપિયાની એક વેચાય છે. એમાં મેલબોલો, દુનિલ, ગુદાંગ, ગરમ સમાવેશ થાય છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.